તો બધાને હેપી દિવાળી, રામ રામ, જય માતાજી. કેમ છો મારા વાલા? બધા મજામાં? બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. બધાને હેપી દિવાળી અને નવા વર્ષના બધાને રામ રામ ને જય માતાજી, શુભકામના, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી જશે 4 ને વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું છે. એકદમ મસ્ત મજાનું કરીશું ન કરીને અને કલર કરીને અને ઘર કરી નાખ્યું નવું. એટલે નવું એટલે પતરામાં જે એંગલમાં કલર બાકી છે. બાકી જો મસ્ત મજાનો પાકો કલર બધે મારી દીધો છે. પણ હવે અમારા ધ્રુવીબેન ને આસુબેન કાંઈક માતાજીની સુબી આગળ પેન્ટિંગ કરે છે, એ તમને વિડીયોમાં બતાવી. તો વીડિયો જોતા રહેજો. જોરદાર ધમાકાદાર નવી ઓફર આવી ગઈ છે દિવાળીની. જય માતાજી. તો અહીંયા જો કાંઈક પેન્ટિંગ હાલે છે. શું હાલે આસુબેન? જય માતાજી.
આપણે જો રામ રામ, જય માતાજી. આપણે જો આવું દોરી ચિત્ર.
એમ, વાહ, મસ્ત મજાનું પેન્ટિંગ. ધ્રુવીબેન, જય માતાજી. આમ તો જુઓ.
જય માતાજી. જો આવું દોરવાનું છે એટલે દોરી.
એમને કયો કલર વાપરો છો?
સમય.
વાહ, પીછી મસ્ત મજાની હો. જુઓ, અહીંયા માતાજીને તોરણ આપણે બાંધીને, કેમ કે સુબી અહીંયા એટલે તોરણ બનાવી. હા સુબી?
હા, તોરણ બનાવી.
એમને વાહ, ધ્રુવીબેનનું પેન્ટિંગ સારું હો. બીજું તો બધું ઠીક. જો પેન્ટિંગનું કામ ઊંચું છે નહીં ધ્રુવીબેન?
ઈ કે મને એક પૂરવા દે.
હે.
તો જોઈને આ પૂર્યું, એક તો આ પૂર્યું તું. આ કે બધા મેં પૂર્યા.
હવે આસુબેન તમે પૂછો ઘડીક, હવે ધ્રુવીબેન ચાલશે હે? વાહ, મસ્ત મજાનું બનાવ્યું છે હો.
આપણે હવે આ કલર નહીં, આ કલર વાપરવો.
ના, આ કલર રાખો, ડબ્બી વાળો નહીં, અને અંદર બીજી ડબ્બી પડી છે. હા, આ અમારે જો સેવામાં હોય ને, આપણે સેવા ભાઈમાં હોય એટલે જાલી ગામ સેવા મિત્ર મંડળમાં સેવામાં હોય, ગમે ત્યાં રામાપીરનું કામ, માતાજીનું કામ હોય અહીંયા પણ, એટલે આ અમારે કાર્ડ બીજી ડબ્બીઓમાં અંદર પડી છે.
કે મસ્ત કના કલર છે.
વાહ, તો બેન જય માતાજી.
બોલે.
જય માતાજી. નાના નાનીની ક્યાં ગયા છે?
વાંકાને.
ફટાકડા લેવા. એ અહીંયા જરી ચોટી આમ જોતો, આને અહીંયા કલર ચોટ્યો તું ના, એને કઈ બેન જે વાળ પણ નથી વળાયા. કેટલા ફટાકિયા આવશે?
કેટલાય બધા.
અને ઓલું તો જો આપણે અયોધ્યાનું ઠેઠ હતું ને તેદુની ભગવાનની કંકોત્રી આપણે રાખી છે. જો અયોધ્યાનું મંદિર, અયોધ્યા તો ન જઈએ કે પણ ભગવાનના દર્શન અહીંયા ને અહીંયા થઈ જાય આપણને.
આ આપણે ચિત્ર દોર્યું છે, નાલકર હાથ કાઢી ગઈ છે.
હા, આસુબેને સહી વાત કરી.
ફાઇનલ વાગી ગયા 4:45 અને મારા મમ્મી અને મારા પપ્પા ગયા હતા વાંકાનેર હટાણું કરવા દિવાળીનું, અને મારા મામાના ઘરે એટલે આંટો મારવા ગયા હતા. અને માતાજીની ધજા, સુરાપુરા દાદાની ધજા, સતી પાનબાઈની ધજા અને ચૂંદડીને એવું બધું લેવા ગયા હતા. કીધું લાવો વિડીયો શૂટ કરી, અને હમણાં તો આવો જ વિડીયો શૂટ આવશે. અને જો ગાયર કરી નાખી અને ભગવાન આપણે આવે ને એવી રીતે રામ આયેગા તો અંગના સજાય ગઈ. જો ગાય નહીં માટી લીપી જો કરી નાખ્યો મસ્ત મસ્ત. ધોઈ બેન નહીં જો શું કરે, ફટાકિયા લાયા? મારા પપ્પા શું લાયા? જય માતાજી.
જય માતાજી. જય માતાજી. હાર ને એવું લાવ્યા બાપા હાર માતાજી.
સુબિયાની રાખો. કેટલાના હાર?
હાર અહીંયા 50 50.
એક હાર 50. હા.
અને આ સુંદરી પાનબાઈ ધજાઈ હનુમાન દાદા.
વાહ, હનુમાન બાપાની ધજા પૂરી કરો. અમારે હે ને આખું કુટુંબ હનુમાન બાપાએ જાય અયોધ્યા વાળી. વાહ, મસ્ત મજાની હો. આમ હવે જો હનુમાન બાપાની ધજા લાયા છે અને પાનબાઈની ચુંદડી, સુરાપુરા દાદાની
ધજા તો વળી સુરત આ પાનબાઈની ધજા.
હા, લીલી ધજા અહીંયા.
આ પાનબાઈ ધજા. એ પછી આ સુરતપુરા ધજા સફેદ.
હા, સફેદ. ત્રણ ધજા જો, ભીમ બાપાની એક, કૈણા બાપા, અડધા બાપા એટલે સમાધિવાળા દાદાની. અને ઓલો શર્ટ લાયા, બીજું શું લાયા?
આ એક તારા શર્ટ લીધો.
વાહ, મસ્ત મજાનો હો આસુબેન શર્ટ. આમાં મીઠાઈ હે?
જો
હે?
મસ્ત ખાનો શર્ટ.
મીઠાઈ આમાં
મામા ન્યા લાયા કઈ?
ગાંઠિયા નાના આ તો મને થઈ ગઈ.
હા, રોજીમાં મને
નાના ગાંઠિયા,
સોરા ફરી
નાના ઓલા ગાંઠિયા.
તો ગાંઠિયા.
સામા સામા તમારે વસ્તુ જોવું છે? જોવું છે તો હાલો તમને બતાવું.
બતાવો પણ મીઠાઈ જોઈએ.
હાલો પેલા મીઠાઈ જોઈ લો. મીઠાઈ જોઈ લો પછી એક વસ્તુ.
એ વાહ, ખોખામાં ને જબલામાં જો.
પેડા છે.
આ કેવું આમ જોવો તો?
આ કેવું જો તો, કાગળ વાળું જો તો.
હા,
એ કંકા ભેડા.
આમાં હતા મીઠાઈ.
આ
હા,
મામાએ જો આપ્યા મફત.
જો આવા આપ્યા મામાએ મફત મફત.
પૈસા તો લે નહીં.
ના,
આ
હા, હું અડદિયા કહેવાય.
હા, હળદિયા.
હા, દે.
આ કેવો લાડવો?
એકા ગાંઠિયા
હાલો તમને એક વસ્તુ બતાવી. હાલ તું હાલે.
આમાં ધોળા કાકા ક્યાંથી રાખતા?
હાલો તમને એક વસ્તુ બતાવી.
આ બેને કયા વસ્તુ બતાવે? હાલો.
હાલો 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 હાલો.